ભાવનગરની નીલમબાગ પોલીસને બગાસું ખાતા પતાસું મળ્યું છે. મુંબઈથી આવેલા એક પાર્સલમાંથી 5.5 લાખ રૂપિયા ગુમ થયા હતા, જેની તપાસમાં પોલીસ પહોંચી હતી ત્યારે હાઇબ્રિડ ગાંજાના જથ્થા સાથે વલભીપુર તાલુકાના વિસ્તરણ અધિકારીના પુત્ર સહિત 5 નબીરાઓ પકડાયા છે. તો 2 દિવસ પહેલા ભાવનગરના નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે ઋતુરાજસિંહ વિરેન્દ્રસિંહ ગોહિલ, ઉંમર વર્ષ 26 નામનો એક યુવાન છે, તે પોતાની ફરિયાદ લઈને પહોંચ્યો હતો અને તેણે પોલીસને અરજી આપી હતી કે મુંબઈથી મેં એક પાર્સલ મંગાવ્યું હતું, જેમાં 5.5 લાખ રૂપિયા રોકડા હતા, સાથે જે પાલતુ ડોગના બિસ્કિટ હતા, પરંતુ આ જે પાર્સલ છે તેમાંથી 5.5 લાખ રૂપિયા છે તે ગુમ થયા છે, તેવા મતલબની તેણે અરજી આપી હતી. આ મામલે ભાવનગર નીલમબાગ પોલીસ સ્ટેશનના કેસી રેવર દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી અને આજે બસમાં જે ખાનગી ટ્રાવેલ્સમાં જે પાર્સલ આવ્યું હતું તેની ઓફિસે જઈને સીસીટીવી કેમેરા છે જે ચેક કરવામાં આવ્યા હતા. તમામ યુવાનોને પોલીસ સ્ટેશન ખાતે લાવીને પૂછપરછ કરતા તમામ યુવકોએ કીધું હતું કે અમે મુંબઈથી પાર્સલમાં હાઇબ્રિડ ગાંજાનો જે જથ્થો છે તે મંગાવ્યો હતો. આમ જે ફરિયાદ કરવા આવેલો યુવક છે તે પોતે જ હવે પછી આરોપી બની ગયો છે. સાથે જ જો વાત કરવામાં આવે તો પોલીસે તેની આખરી પૂછપરછ કરી હતી પોલીસના ઢબે. ત્યારે આજે ફરિયાદી જે ફરિયાદ કરવા આવ્યો હતો ઋતુરાજસિંહ વિરેન્દ્રસિંહ ગોહિલ, તે પોલીસ સમક્ષ તેણે વટાણા વેરી દીધા હતા કે તારીખ 13ના રોજ ભાવનગરની આરપી આંગડિયા મારફતે તેણે 5.5 લાખ રૂપિયાનું આંગડિયું છે તે મુંબઈના શ્રીરંગ નામના ગાંજાના સપ્લાયરને પૈસા મોકલ્યા હતા, પરંતુ તેની પાસે પૂરતો જથ્થો ન હોય જેને લઈને શ્રીરંગ નામનો જે વ્યક્તિ છે તેણે 3.5 લાખ રૂપિયા છે તે આ બેગમાં પરત મોકલ્યા હતા અને બાકીનો જે જથ્થો છે તે તેણે મોકલ્યો હતો. આ શ્રીરંગ નામનો જે સપ્લાયર છે તેના મારફતે મુંબઈનો જે જય ભટ્ટ નામનો વ્યક્તિ છે તે આ ખાનગી ટ્રાવેલ્સની જે બસ છે તેમાં પાર્સલ મૂકવા માટે ગયો હતો અને આ પાર્સલ જ્યારે ભાવનગર આવ્યું હતું ત્યારે તેમાંના આ જે 3 યુવાનો છે તેમણે આ જે રકમ છે તે કાઢી લીધી હતી, પૈસા કાઢી લીધા હતા, તેવી પણ એક તપાસમાં બહાર આવ્યું છે. આ મામલે જ્યારે આ તમામ આરોપીને ગઈકાલે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા ત્યારે પોલીસના 5 દિવસના રિમાન્ડ માંગ્યા હતા, જેમાં 2 દિવસના રિમાન્ડ છે તે કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે.